આજે આપણે રાજપૂત અને રાજપૂતાણીના અધૂરા રહી ગયેલા લગ્ન સ્મશાન ઘાટમાં પૂર્ણ કરી અને બંનેઓએ સરગાપુરની વાટ પકડી તેની આપણે આજે વાત સાંભળીશું. રાતનો બીજો પહોર જામતો ગયો તેમ તેમ શરણાઈઓમાંથી બિહાગના સૂર નીકળવા લાગ્યા. ઢોલ નગારાનો કોલાહ બંધ છે. માયરા નીચે છેડાછેડી બાંધેલ વરકન્યા આંખો નમાવીને સપ્તપદીના મંત્રો સાંભળી રહ્યા છે. છોપાસના ઝરૂખાઓની બારીઓ ખોલી ખોલીને નગરની રમણીઓ ઘૂમટાના ઝીણા બોકારમાંથી વરકન્યાને જોઈ રહી છે. અષાઢના નવમા દિવસની એ ઝરમર ઝરમર વરસતી રાત્રિએ ધીરું ધીરું આકાશ ગરજે છે અને ધરતી ઉપર ધીરી ધીરી શરણાઈ બોલે છે. એ કોણ પરણે છે? એક ક્ષત્રિય રાજા પરણે છે. મારવાડનો એક મંડળેશ્વર મેડતાનો તરુણ રાજા. શરણાઈના એકલા સૂર ક્ષત્રિયના વિવાહમાં નહીં તો બીજે ક્યાં વાગે? ઈશાન ખૂણામાંથી વાયુના સુસવાટા વાય છે અને આકાશની છાતી ઉપર વાદળા ઘેરાય છે. માયરામાં મણિ જડિત ઝુમ્મરો લટકે છે અને દીવાઓ જાણે એ મણીઓની અંદર પોતાના હજારો પ્રતિબિંબો નિહાળી નિહાળીને નાચી રહ્યા છે. જ્યોતિઓથી ઝળહળતા એ લગ્ન મંડપમાં અચાનક કોણ વિદેશી આવીને ઊભો રહ્યો? દરવાજે આ રણભેરી કોણ બજાવી? આ ગઢના નગર પર દાંડી કેમ પડી? જાનૈયાઓ વીજળીના ચમકારાની જેમ ખડા કેમ થઈ ગયા? તલવાર ખેંચીને ક્ષત્રિયો વીરકન્યાની આસપાસ કાં વીંટળાઈ ગયા? કોઈ યમદૂત આવી પહોંચ્યા કે શું? ના, એ તો મારવાડ રાજનો દૂત આવ્યો છે. વરરાજાના હાથમાં એક લોહીથી છાંટેલો કાગળ મૂકે છે અને સંદેશો સંભળાવે છે કે દુશ્મનો મારવાડમાં આવીને ઊભા છે. મરધરપતિ રામસિંહ રણે ચડ્યા છે અને જોધાણનાથે કહેવરાવ્યું છે કે માંડલિકો હથિયાર લઈને હાજર થજો. બોલો રાણા રામસિંહનો જય. આમ સંદેશો પૂર્ણ થયો. મેડતાનો રાજા માયરામાં ઊભો ઊભો ગરજી ઉઠ્યો કે જય રાણા રામસિંહનો જય. એની એ ભ્રુકટી ખેંચાઈ ગઈ અને કપાળ પર પરસેવાના બિંદુ જામ્યા. પરણતી કન્યાની નમેલી આંખોમાં આંસુ છલછલ થાય છે. એનું અંગ થરથર થાય છે. પુરુષ પોતાની પરણેતરની સામે ત્રાસી એક નજર નાખવા જાય ત્યાં તો દૂત બૂમ પાડી ઉઠ્યો કે રાજપૂત સાવધાન, હવે સમય નથી. એ ભીષણ અવાજની આખો મંડપ જાણે કંપી ઉઠ્યો.
દીવાની જ્યોત જાણે થંભી ગઈ. અશ્વ લાવો રે કોઈ દોડો, અશ્વ લાવો, રાજાએ સાદ કર્યો. ચાર નેત્રો મળી ન શક્યા. મુખમાંથી વિદાયનો એક ઉચ્ચારણ પણ ન કરી શક્યો. એ વીરની છાતીમાં આંસુ ઉઠ્યા, તે આંખોને ખૂણે આવીને જ પાછા વળી ગયા. હણહણતો અશ્વ આવી પહોંચ્યો. એનો એ લગ્ન મુંગટ, એની એ ગુલાલ ભરી અગરખી હાથમાં, એનો એ મંગળ મીંઢોળ, અને રાજા અશ્વ ઉપર ચડી ચાલી નીકળ્યો. કન્યા તો ઘોડાના ડાબલા સાંભળતી રહી ગઈ. મંડપના દીવા મણિમાળામાં પોતાના મોં નિહાળતા રહ્યા. પુરોહિતના મંત્રોચ્ચાર અર્ધે આવીને ભાંગી ગયા અને શરણાઈના સુરો શરણાઈના હૈયામાં જ સમાયા. અધૂરી રહેલી સપ્તપદી હવે ક્યારે પૂરી થવાની હશે? કન્યાને અંતપુરમાં લાવીને માએ રડતા રડતા કહ્યું, અભાગણી દીકરી, પાનેતર ઉતારી નાખ, મીંઢોળ છોડી નાખ, ગયેલો ઘોડેસવાર હવે ક્યાંથી પાછો આવે? કુમારી કહે, પાનેતર ઉતારવાનું કહેશો નહીં માડી, અને આ બાંધ્યા મીંઢોળ હવે છૂટવાના નથી. આ વેશે જ હું હમણાં મેડતાપુરને માર્ગે ચાલી નીકળીશ. ચિંતા કરશો નહીં માં, રાજપૂત પાછા આવ્યા વિના રહેશે નહીં અને અધૂરા રહેલા ફેર્યા હું ત્યાં જઈને ફરી લઈશું. પુરોહિતે આવીને આશીર્વાદ દીધો. દુર્વાના પવિત્ર તરણા સાથે બંધાવ્યા. નગરની નારીઓના મંગળ ગીત સાંભળતી સાંભળતી રાજકુમારી વેરડીમાં બેઠી. સાથે રંગીન વસ્ત્રો પહેરીને દાસ દાસીઓ નીકળ્યા. માતા બચી ભરીને કહે છે કે બેટા આવજે હો. એની આંખમાં આંસુ સમાયા નહીં. બાપુ માથે હાથ મેલીને બોલ્યા, દીકરી આવજે હો. છાની માની એણે આંખો લૂછી અને ઘૂઘરિયાળી વેલ ધૂળના ગોટા ઉડાડતી પાદળ વલોટી ગઈ. નદીને પેલે પાર ઉતરી ગઈ અને શમશાનની પડખે થઈને નીકળી ગઈ. મા બાપ જોઈ રહ્યા, ઓ જાય, ઓ દેખાય, ઓ આકાશમાં મળી જાય, ઓ શરણાઈના સૂર સંભળાય. આમ અધરાત થઈ અને મેડતાપુરના દરવાજા પાસે મશાલોના પ્રકાશ ઝળહળી ઉઠ્યા. શરણાઈઓના ગહેકાટ સાથે રાજકુમારી આવી પહોંચી. નગરને દરવાજે પ્રજાજનોની મેદની જામેલી છે. સહુના અંગ ઉપર સફેદ વસ્ત્રો છે. પ્રજાજનો બૂમ પાડી ઉઠ્યા કે શરણાઈ બંધ કરો. ત્યાં તો શરણાઈ બંધ પડી. દાસ દાસીઓએ પૂછ્યું, શી હકીકત છે?
ત્યારે નગરજનો બોલી ઉઠ્યા કે મેડતાના રાજા આજે યુદ્ધમાં મરાયા, અહીં એની ચિતા ખડકાય છે અને એને અગ્નિદાહ દેવાશે. ત્યાં તો કાન માંડીને રાજકુમારીએ વાત સાંભળી. આંસુનું એક ટીપું પણ એની બે આંખોમાંથી ટપક્યું નહીં અને વેલડીનો પડદો ખોલીને કુમારીએ હાકલ મારી કે ખબરદાર, શરણાઈ બંધ કરશો માં, આજે અધૂરા લગ્નો પૂરા કરીશું અને છેડાછેડીની જે ગાંઠ બંધાઈ છે ને તેને ફરી ખેંચી બાંધીશું. આજે સ્મશાનના પવિત્ર અગ્નિદેવની સમક્ષ ક્ષત્રિયોની મહાન મેદીની વચ્ચે સપ્તપદીના બાકી રહેલા મંત્રો બોલશું. બજાવો શરણાઈ અને મીઠા મીઠા સૂરની બધીએ રાગણીઓ બજાવી લ્યો. ચંદનની ચિતા ઉપર મેડતા રાજાનું મુર્દું સૂતું છે. માથા પર એનો એ લગ્ન મુંગટ અને ગળામાં એની એ વરમાળા, કાંડા ઉપર એનો એ મીંઢોળ અને વિવાહ વખતનું એ મુર્દ હાસ્ય હજુ હોઠ ઉપર ઝલકી રહ્યું છે. મૃત્યુ એ વરરાજાને કાંતિનું એક કિરણ પણ નથી ઝૂંટી લીધું. સૂતેલો વરરાજા શું કન્યાની વાટ જોતો જોતો મલકી રહ્યો છે? વેલમાંથી રાજકુમારી નીચે ઉતર્યા અને છેડાછેડી બાંધીને વરરાજાના ઓશિકા આગળ બેઠા. સૂતેલા સ્વામીનું માથું ખોળામાં લીધું અને સપ્તપદીનો ઉચ્ચાર આરંભ્યો. નગરની નારીઓના વૃદ્ધ આવીને મંગળ ગીતો ગાય છે. પુરોહિતો ધન્ય ધન્ય એમ પુકારે છે. ચારણો વીરાંગનાઓનો જય જયકાર બોલાવે છે અને ભડભડાટ કરતી ચિતા સળગી ઉઠે છે. જય હો ક્ષત્રિય જુગલનો. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.